જેટકો ભરતી વિવાદ બાદ હવે મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં અગાઉ લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. સાથે સાથે જેટકો દ્વારા મહેકમ પણ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે નવા ઉમેદવારોએ પહેલા પોલ ટેસ્ટ આપવાનો રહેશે અને પોલ ટેસ્ટ પાસ કર્યા બાદ નવા ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપવી પડશે. આ પરીક્ષામાં જે ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી હશે તે ઉમેદવારોની લેખિત પરીક્ષા નહીં લેવાય. અગાઉ લેખિત પરીક્ષા બાદ પોલ ટેસ્ટ લેવાતો હતો. હાલ વિવાદ બાદ પોલ ટેસ્ટના આયોજનમાં નવા ઉમેદવારોનો પહેલા પોલ ટેસ્ટ લેવાશે. જેટકોએ મહેકમ વધારતા અન્ય નોકરી વાંછુકોને તક મળશે. જેટકો દ્વારા લેવામાં આવેલા પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી, જે બાદ જેટકો દ્વારા 3 ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી અને ત્યારબાદ પણ વિવાદ શાંત થવાનું નામ ન લેતા વડોદરા જેટકોની ઓફિસ બહાર પરીક્ષાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરી રજૂઆત કરવામાં આવી હતી અને અલ્ટિમેટમ આપ્યું હતું. જે બાદ આજે જેટકો દ્વારા બેદરકારી દાખવનાર 6 અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ભારે ખળભળાટ મચી જવા પામી હતી.
અને ઓલ મીડિયાને પણ આભાર માનીએ છીએ. જેટકોના એમડી સાહેબ શ્રી ઉપેન્દ્ર સાહેબ પાંડેજીનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમને 1224 જણાને ન્યાય અપાયો અને અમારા ભવિષ્યની ચિંતા કરી. ખૂબ ખૂબ ધન્યવાદ શ્રી અમારા એમડી સાહેબને શ્રીને.